ફોર વ્હીલર નંબર જીજે ઝીરો પાંચ સીડી સાહીઠ અઠ્યાવીસમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરેલ છે અને હાલમાં ડભોઈ ખાતેથી નીકળી કપુરાય ચોકડી થઈ વડોદરા શહેરમાં જનાર છે જે હકીકત આધારે માહિતી મુજબની જગ્યાએ વોચમાં હાજર રહી રેડ કરતા ફોર વ્હીલરમાં ભરી લાવેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડી કપુરાય પોલીસ સ્ટેશન અને પ્રોહિબિશન અંગેનો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે પકડાયેલ આરોપી રંજેશસિંહ ઉર્ફે પિન્ટુ જસવંતસિંહ જાદવ વોન્ટેડ આરોપી ઠાકોર ભાઈ રહેવાસી વડોદરા કબજે કરેલ મુદ્દામાં ભારતીય બનાવવાના ઇંગ્લિશ દારૂની બોટલો નંગ બસો સિત્તેર કિંમત પિસ્તાલીસ હજાર નવસો મોબાઈલ ફોન નંગ એક કિંમત પાંચ હજાર રોકડા રૂપિયા ચારસો અને એક ફોર વ્હીલ કિંમત એક લાખ મળી કુલ કિંમત એક લાખ એકાવન હજાર ત્રણસો મુદ્દામાં કબજે કરેલ કામગીરી કરનાર અધિકારી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બીટન બિલ સ્ટાફના એએસઆઈ અરવિંદ કેશવરાવ હેડ કોન્સ્ટેબલ કાળુભાઈ ખાટાભાઈ હેડ કોન્સ્ટેબલ મુકેશભાઈ ભૂપાભાઈ હેડ કોન્સ્ટેબલ હિતેન્દ્રસિંહ ગણપતસિંહ પોલીસ કોન્સ્ટેબલ રાજેન્દ્રસિંહ છત્રસિનાઓએ સદર કામગીરી કરેલ છે